બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે હિંમતનગર તાલુકાના સાત ગામમાં વાવેતર કરેલા બટાકાના પાકમાં સુકારો આવવાને લઈને બાગાયત વિભાગે ખેડૂતોના ખેતરે પહોંચીને જરૂરી સૂચનો કરીને ઉચ્ચતમ કક્ષાએ રજૂઆત કરવાની પણ ખાતરી આપી હતી.
સત્યાવીસ હજાર હેક્ટરમાં રવિ સિઝનમાં બટાકાનું વાવેતર કરેલું છે. આ પાકને ચાલીસ દિવસથી વધુના સમયમાં હિંમતનગર તાલુકાના સાત જેટલા ગામમાં પાછોતરા સુકારોનો રોગ આવ્યો છે, જેને લઈને ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે, જેને લઈને ખેડૂતોએ પણ બાગાયત વિભાગમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ મદદનીશ બાગાયત નિયામક સાથે અધિકારીઓ હડિયોલ અને ગઢોડા ગામના ખેડૂતોના ખેતરે પહોંચી ગયા અને વાવેતર કરેલ પાકના સ્થળે મુલાકાત લઈને તપાસ કરી. આખા ખેતરમાં ચારે તરફ લીલોતરી વચ્ચે સુકારો જોવા મળ્યો હતો, જ્યારે બાગાયત ટીમે પણ તપાસ કરીને જરૂરી દવાઓનો છંટકાવ કરવા અને પિયત પણ વાતાવરણને લઈને આપવું તેનું સૂચન તમામ ખેડૂતોને કર્યું હતું.
Sabarkantha જિલ્લામાં બટાકાનું વાવેતર અંદાજે સત્યાવીસ હજાર હેક્ટર જેટલું થાય છે. મીડિયાના માધ્યમથી અને ખેડૂતોની રજૂઆતો દ્વારા સુકારાના પ્રશ્નની માહિતી મળેલી હતી, જેના આધારે સાતથી આઠ ગામો, હિંમતનગર તાલુકાના સાતથી આઠ ગામમાં આ પ્રશ્ન જોવા મળેલ છે. એમાં હાલ અમે ગઢોડાની જે સીમમાં આવ્યા હતા ત્યાં પાછોતરા સુકારાની અસર છે. ખેડૂતોને સદર બાબતે આગોતરું શું કરવું એનું અહીંયા માહિતગાર કરવામાં આવ્યા છે. જરૂરી ફૂગનાશકોના દવાના સ્પ્રે લેવાની અને ખાસ બીજી કાળજી રાખવાની કે ભાઈ જો વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો પિયતનું પણ નિયંત્રણ કરવાનું રહેશે આમાં. અને સદર બાબતે ઉચ્ચ અધિકારીના પરામર્શમાં રહી અને આગળ બાગાયત ખાતામાં પણ આગળ રજૂઆત કરવામાં આવશે, જેથી કરીને સરકારશ્રી સુધી કોઈ આમાં નિર્ણય કરી શકાય. જનરલી પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીની અંદર મલ્ટીનેશનલ કંપનીઓના પોતાના સ્ટાન્ડર્ડ અને નોર્મ્સ હોય છે અને કંપની એ એ નિયમ પર ખેડૂતો જોડે કોન્ટ્રાક્ટ કરતી હોય છે. તો જ્યાં પણ પોસિબલ હશે, શક્ય હશે, ખેડૂતના હિતમાં કંપની જોડે પણ ચર્ચા કરવામાં આવશે. જનરલી આમાં કોન્ટેક્ટ ફંજીસાઇડ હોય છે, જે મેન્કોજેબ છે, અને જનરલી સિસ્ટેમેટિક દવા. પ્રથમ તો આપણે કોન્ટેક્ટ ફંજીસાઇડમાં જ જવાનું હોય છે અને જો એના અસરકારક ન હોય તો આપણે સિસ્ટેમેટિક દવા પર જવાનું હોય છે.
રવિ સિઝનમાં હિંમતનગર તાલુકામાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે આ બટાકાની સાઇઝ બનાવવાના સમયે જ સુકારાનો રોગ આવવાને લઈને ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે છે. ત્યારે હડિયોલ, ગઢોડા, આકોદરા, કાંકરોલ સહિતના સાત ગામોમાં ખેડૂતોએ બટાકાનું વાવેતર કરેલું છે, જ્યાં સુકારાનો રોગ લાગ્યો છે. ત્યારે હાલમાં ખેડૂતોએ પણ સુકારાને લઈને વિવિધ દવાઓનો છંટકાવ કર્યો, પરંતુ કોઈ પરિણામ મળ્યું નથી. ત્યારે હવે બાગાયત વિભાગ દ્વારા સલાહ મુજબ દવાનો છંટકાવ કરવાની સલાહ બાદ અમલ કરતા કોઈ પરિણામ ના આવે તો ખેડૂતોના બટાકા કંપની ના ખરીદે અને ફેંકી દેવાનો વારો આવી શકે છે. ત્યારે ખેડૂતોએ પણ આ રોગને લઈને થતું નુકસાન માટે સરકારમાં રજૂઆત થાય અને કોઈ વળતર મળે તેવી માંગ કરી છે અને કંપનીઓ તેમજ ખેડૂતો વચ્ચે બાગાયત વિભાગ સાંકળ બને અને વાવેતર કરેલો બટાકાનો પાક ખરીદે તેવી રજૂઆત કરી હતી.
આજ રોજ Sabarkantha જિલ્લાના બાગાયતી અધિકારી શ્રી ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા. લગભગ એક અઠવાડિયા પહેલાં મીડિયામાં અહેવાલ પ્રસારિત થયો હતો કે હિંમતનગર તાલુકાના હડિયોલ ગામમાં જે શિયાળામાં બટાકાનું વાવેતર થયેલું છે એમાં પાછોતરો સુકારો આવી ગયો છે. પરિણામે ખેડૂતોને ઘણું બધું નુકસાન થાય એવું છે. એના પરિણામે બાગાયતી અધિકારી આજે ફિલ્ડ વિઝિટે આવ્યા, તેમને પણ જણાવ્યું કે ખરેખર પાછોતરો સુકારો આવ્યો છે અને ખેડૂતોને નુકસાન જાય એવું છે. એટલે એમને પણ એવી અમને હૈયાધારણા આપી છે કે ભાઈ અમે પણ ઉચ્ચ અધિકારી સાથે પરામર્શ કરીને અને સરકારમાં રજૂઆત કરીશું, જેના કારણે ખેડૂતોને ઓછું નુકસાન થાય એવું કંઈક વચગાળાનો રસ્તો કાઢીશું. અને ખેડૂતોએ પણ એવી અપેક્ષા રાખી છે કે તમે પણ જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ છે એમને પણ રજૂઆત કરે કે જે બટાકાની અંડર સાઇઝ, એટલે કે જે પિસ્તાલીસ ઉપર કરની સાઇઝ બટાકાની લેતા હતા એ અંડર સાઇઝ પણ બટાકા લઈ લે તો ખેડૂતોને થોડું ઓછું નુકસાન જાય એવું છે. આમ જોવા જઈએ તો જો સારા બટાકા હોય તો વીઘે લગભગ સાડા ચારસોથી પાંચસો મણનો ઉતારો રહે છે, પણ હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો બસો અઢીસો મણનો ઉતારો રહે છે અને એમાં પણ અંડર સાઇઝ રહે છે. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ નહીં લે તો પરિણામે ખેડૂતને વીઘે લગભગ પિસ્તાળીસથી પચાસ જેટલું નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે. એટલે અમારા ખેડૂતોની રજૂઆત છે કે ઉચ્ચ અધિકારીઓ શ્રી સરકારમાં રજૂઆત કરે કે ભાઈ આમાં કોઈ સહાય આપે અથવા તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓને કહે કે ભાઈ જે પણ બટાકું નીકળે એ બધું બટાકું લઈ લે, એવી અમારી અપેક્ષા છે.
ખેડૂતોએ સારી કમાણી થાય તેને લઈને બટાકાનું વાવેતર કર્યું હતું, પરંતુ વાતાવરણની અસરને લઈને બટાકાની સાઇઝ બનવાના સમયે રોગ આવતા સાઇઝ અટકી ગઈ છે. તો પાક બચાવવા માટે દવાનો છંટકાવ કર્યો, પરંતુ પરિણામ નથી મળ્યું. ત્યારે ખેડૂતો પણ બાગાયત વિભાગને રજૂઆત કરી છે, જેને લઈને ખેડૂતોને થતા નુકસાનમાં ઘટાડો થઈ શકે છે. જો કે બટાકા કંપની નહીં ખરીદે તો કરેલો ખર્ચ પણ નહીં નીકળે, જેને લઈને ખેડૂતોને બટાકા ફેંકી દેવાનો વારો આવી શકે તો નવાઈ નહીં. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. મહેશ રાઠોડ નામના પોલીસ કર્મચારીએ લગ્નની લાલચ આપીને મહિલા સાથે